દેવી આવો.
એ પંચવાળો, હું ઉગતા પરની કુંવારકા નદીના કોઠે બેસનારી, વાકો કરનારી એક મેલડી માતા આવી લ્યા. પંચવાળો, સભાવાળો, ખૂબ મજા બોલું છું.
બાપો.
ઢોલી તારી જેડીએ મજા, સત ધર્મ અને કરમે હેડજો ગડું આખે કજી તમારો ગોગો મારો રોમ કજી તમને ખોટા નહીં પડવા દે. પેલા ભાઈ, ધર્મે હેડજો, સત્ય હેડજો, ગડું હવા વેતની નાગણી બનીને મોરે ના થાવ તો હું મેલડી લાગે ઓલ્યા.
માડી.
મારો ભરભુ હવને ખમા કે છે, ગોગો ખળખળ હસી રહ્યો છે. હોનાની કોદળી જોજો, તમારો આવો અવસર ને ના લખવરાવો તો હું મેલડી માતા રોકડી પડી જાઉં લ્યા.
માં તમે પાટણ દ્વારકા નદી ગવડાઈ.
ખમા ખમા. લ્યા પંચવાળું, હું તો એક દારૂડિયા મલક જોગીઓની સમાજની માતા છું. મને એની માં છું, બાકી બીજા માટે તો પથરોય છું.
સાચી વાત છે, ખોટું નહીં, સાચું છે.
આવો મારી ઓ તવાની દેવી આવો.
જો મોનો તો માં છું.